મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ગુલાબજાંબુ. બજાર કરતાં ઘરે ગુલાબજાંબુ ખૂબ જ ઓછા ખર્ચમાં તૈયાર થતા હોય છે. તેને આપણે ખૂબ જ ઓછી મહેનતમાં અને ખૂબ જ ઓછા સમયમાં ગીટ્સના ગુલાબજાંબુ પ્રીમિક્સમાંથી બનાવીશું. તે બનાવવા એટલા સહેલા છે કે તમે પહેલી જ વાર બનાવતા હશો તો પણ બજાર જેવા જ ગુલાબજાંબુ બનાવી શકશો. ગુલાબજાંબુ બનાવવા માટે મેં ગીટ્સનું ગુલાબજાંબુનું મિક્સ લીધું છે. હવે આને આપણે એક વાસણમાં ખોલી લઈશું. મિક્સ આપણે માર્કેટમાં સરળતાથી મળી રહે છે. કોઈ પણ કરિયાણાની કે બેકરી સ્ટોર પર આ પ્રીમિક્સ આપણે મળી રહે છે અને આ પ્રીમિક્સ ઇન્સ્ટન્ટ હોય છે અને આ પ્રીમિક્સમાં બધી જ વસ્તુ એડ હોય છે. આમાં આપણે કોઈ પણ વધારાની વસ્તુ નાખવાની નથી. આ પ્રીમિક્સમાંથી આપણે એક લોટ બાંધવાનો છે. તો આ લોટ બાંધવા માટે મેં 1/4 કપ અને વજનમાં જોઈએ તો 120 ml દૂધ લીધું છે. આ દૂધને આપણે થોડું થોડું નાખી અને ચમચીની મદદથી આ મિશ્રણને મિક્સ કરી દેવાનું છે. આપણે થોડું થોડું દૂધ નાખતા જઈશું અને ચમચીથી આને મિક્સ કરી દઈશું. આ મિશ્રણને તૈયાર થશે એટલે લોટ બાંધેલો હોય તેવું થઈ જશે, પણ આને આપણે લોટ બાંધવા માટે ખૂબ મસળવાનો નથી. આ રીતે એકદમ હળવા હાથે ચમચીથી જ મિક્સ કરી દેવાનું છે. આપણે બધું જ દૂધ અંદર નાખી દીધું છે, તો આ મિશ્રણ આપણું બની ગયું છે. અત્યારે છે ને આ એકદમ આપણે ઢીલું લાગશે, પણ આને આપણે 5-1 મિનિટ માટે રેસ્ટ લેવા દેશું ને ત્યાં સુધીમાં એ આપણું વધારે બધું દૂધ છે તે શોષી લેશે. તો આને સરસ મિક્સ કરી અને આપણે ઢાંકીને 5 મિનિટનો રેસ્ટ આપી દઈશું. તો આપણું મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે વધારે પડતું આમ ચલાવવાનું નથી એમ, અને હવે આને આપણે ઢાંકી દઈશું. તો આપણું મિશ્રણ 5 મિનિટ માટે રેસ્ટ લે છે ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુ માટે ચાસણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીં આ 3 કપ ભરીને ખાંડ લીધી છે. વજનમાં જોઈએ તો આ 600 ગ્રામ ખાંડ છે. 3 કપ ખાંડની સાથે આપણે 4 કપ ભરીને પાણી નાખીશું. તો હવે આ ચાસણીને આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે ધીમા ગેસ પર ગરમ કરીશું. તો 2થી 3 જ મિનિટમાં આપણે આ બધી ખાંડ ઓગળી જશે. ચાસણી બનાવવા સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. જો આપણે ફૂલ ગેસ પર ચાસણી બનાવશું તો આપણું પાણી બળીને ઓછું થઈ જશે અને આપણા ગુલાબજાંબુ જે ચાસણી ઘાટી થઈ જશે તો આપણા જાંબુ ચાસણીને બરોબર તો શોષી નહીં શકે. તો 2થી 3 મિનિટમાં આપણી બધી જ ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે તેમાં આપણે આ રીતે એલચીને સેજ ખોલીને આપણે 2 એલચી નાખી દઈશું તેમાં અને થોડાક કેસરના તાર નાખી દઈશું. અને હવે આપણે 2થી 3 મિનિટ માટે ફરીથી એ ચાસણીને ગરમ થવા દઈશું. આ ચાસણીમાં આપણે કોઈ પ્રોપર તાર નથી બનાવવાનો, મધ જેવી થોડીક ચીકણી થાય એટલે આપણે આ ચાસણીનો ગેસ બંધ કરી દેવાનો છે. ફરીથી 3-1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ચાસણીને ચેક કરીએ તો આપણે હાથ પર આ રીતે થોડીક મધ જેવી ચીકણી લાગે તેવી જ આપણે ચાસણી બનાવવાની છે. આમાં કોઈ આપણે પ્રોપર તાર નથી બનાવવાનો. તો આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ચાસણીને આપણે ઢાંકી દઈશું, જેથી આપણી ચાસણી થોડીક ગરમ રહે. 5 મિનિટમાં આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે અને આપણે પ્રીમિક્સને પણ 5 મિનિટ રેસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે આને ખોલી લઈશું અને જોઈશું તો જો આપણું જે પ્રીમિક્સ હતું તેમાં દૂધ સારી રીતે શોષાઈ ગયું છે અને આપણું આ જે મિક્સ હતું તે થોડુંક કઠણ થઈ ગયું છે. તો હવે આને હળવા હાથે પાછું મિક્સ કરી અને હાથની મદદથી આપણે એને ભેગું કરી લઈશું. હવે હાથની મદદથી આને આ રીતે પોચા હાથે ભેગો કરી લઈશું અને આપણે લોટ બાંધી એ રીતે ભેગો કરી લેવાનો. તો આ જે મિશ્રણ હતું તેમાંથી આ રીતે આપણે સરસ લોટ બંધાઈ ગયો છે અને આ લોટ એકદમ આવો સોફ્ટ છે. જો આ તમારો લોટ થોડોક તમને કડક લાગતો હોય તો આમાં વધુ 2 ચમચી દૂધ નાખી અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો. હવે આમાંથી આપણે જેવડી સાઈઝના ગુલાબજાંબુ બનાવવો હોય એટલું મિશ્રણ લઈ અને આમાંથી આપણે ગોળી વાળવાની છે. તો આ ગોળી આપણે મીડિયમ સાઈઝની જ વાળવાની, કેમ કે આ ગોળી તળાશે અને ચાસણીમાં જશે એટલે એકદમ મોટી થઈ જશે. આમાંથી આપણે એક પણ સ્ક્રેચ ન રહે એવી એકદમ સ્મૂથ એવી ગોળી વાળી લેવાની છે. અને આ ગોળી પણ આપણે એકદમ પોચા હાથે જ વાળવાની છે, બહુ દબાવવાની નથી. તો આવી રીતે આપણે બધી ગોળી વાળી લઈશું. આપણે ઘી પણ ગરમ મૂકી દીધું હતું, તો આપણે ઘીને ચેક કરી લઈએ કે આપણું ઘી ગુલાબજાંબુની ગોળી તળવા માટે રેડી છે કે નહીં. તો તેના માટે આપણે એક આટલો લોટનો ટુકડો ઘીમાં નાખીશું. જો આ ટુકડો ધીમે ધીમે કરીને ઉપર આવે તો આપણું ઘી જાંબુ તળવા માટે રેડી છે. આ ઘીમાં આપણે એક એક કરીને આપણા ગુલાબજાંબુ નાખી દઈશું. જાંબુ તળતી વખતે ઘી આપણે એકદમ મીડિયમ એવું ગરમ કરવાનું. જો વધારે પડતું ગરમ થઈ જશે તો જાંબુ ઉપરથી તરત લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે એકદમ ધીમા ગેસ પર આપણે આ જાંબુને તળવાના છે. જેટલા સમાય તેટલા જાંબુ આમાં નાખી દેવાના અને થોડીક વાર માટે આપણે જાંબુને નથી ચલાવવાના, પણ આ રીતે આપણે ઘીને સાઈડમાંથી ચલાવશું એટલે ધીમે ધીમે કરી અને આપણા જાંબુ ઉપર આવવા લાગશે.
રીતે આપણે ચમચીથી ઘી હલાવશું એટલે ધીમે ધીમે આપણા બધા જ જાંબુ ઉપર આવી જશે ને એકદમ ધીમા ગેસ પર આને આપણે આ રીતે તળી લઈશું. તો જો આપણા જાંબુ છે એ આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. અને આ જાંબુ જો હતા એના કરતાં થોડીક મોટી સાઈઝના પણ થઈ ગયા છે. હજુ એને આપણે ચાસણીમાં નાખશું એટલે હજુ એ આનાથી મોટા થઈ જશે. અને જો આપણે લોટ એકદમ ઢીલો બાંધેલો હોય એટલે આપણો એક પણ જાંબુમાં ક્યાંય સ્ક્રેચ નથી થઈ અને આપણું એક પણ જાંબુ ક્યાંય ફાટ્યું પણ નથી. જો અત્યારે તળવા સમયે ફાટી જાય તો જ્યારે તે ચાસણીમાં નાખીએ એટલે ત્યાંથી જાંબુ છૂટું પડી જાય છે. તો હવે આવી રીતે આપણે બધા જ જાંબુને તળી લઈશું. આપણા બધા જ જાંબુ તળાઈ ગયા છે અને કેટલા મસ્ત એકદમ આપણે બધા જ એક સરખા ગોલ્ડન રંગના થઈ ગયા છે. આ બધા જાંબુને આપણે જે ચાસણી છે ગરમ ગરમ તેમાં નાખી દઈશું. બધા જ જાંબુને આપણે આ ચાસણીમાં નાખી દીધા છે. આ રીતે આપણે એકવાર મિક્સ કરી અને આ જાંબુને આપણે ઢાંકી અને અડધી કલાક માટે રહેવા દઈશું. જો આપણે આ જાંબુને ઉમેરીએ ત્યારે આપણી ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો આપણે થોડીક વાર માટે એને ફરીથી ગરમ કરી લેવાની. તો હવે અડધી કલાક પછી આપણે જાંબુ કેવા બન્યા છે તે ચેક કરીશું. ગુલાબ જાંબુને ઠંડા થતાં 2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગુલાબજાંબુ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને તે એકદમ ફૂલીને મોટા મોટા થઈ ગયા છે. તો હવે આ ગુલાબજાંબુને આપણે એક ડીશમાં લઈ લેશું. તો આ બધા જાંબુને આપણે પિસ્તાથી થોડાક ગાર્નિશિંગ કરી લઈશું. તો હવે આપણે એક જાંબુને લઈને ડીશમાં લઈને આપણે એને તોડી અને ચેક કરીએ. જો એને આપણે તોડીએ તો એમાં એકદમ છેક સુધી ચાસણી આપણી અંદર સુધી પહોંચી ગઈ છે અને અંદરથી એકદમ જાળીદાર એવા આપણા ગુલાબજાંબુ બનીને રેડી થઈ ગયા છે. અને આ રીતે પ્રેસ કરીએ તો તેમાંથી કેટલી ચાસણી નીકળે છે. તો આ રીતે બધા જ ગુલાબજાંબુ આપણા ચાસણીથી એકદમ સરસ કોટ થઈ ગયા છે અને છેક સુધી એની ચાસણી ચડી ગઈ છે. જો તમને મારી આજની આ ગુલાબજાંબુની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.